જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થીઓ, આપણે અગાઉના વિડીયોમાં સ્વાધ્યાય 3.3નો દાખલા નંબર 1 જોઈ ગયા. તો આજે આપણે જોઈશું દાખલા નંબર 2થી, બરાબર? દાખલા નંબર 2 છે, વિભાજ્યતાની ચાવીનો ઉપયોગ કરીને નીચેનામાંથી કઈ સંખ્યા 4 અને 8 વડે વિભાજ્ય છે તે નક્કી કરો. તો અહીંયા આપણે 4 અને 8ની ચાવીનો ઉપયોગ કરીને એ શોધવાનું છે કે આપેલ સંખ્યા એ 4 અને 8 વડે વિભાજ્ય છે કે નહીં. તો પહેલાં તો આપણે 4ની ચાવી જોઈએ. તો 4ની ચાવી શું છે? 4ની ચાવી છે કે સંખ્યાના એકમ અને દશકના બે અંકોથી બનતી સંખ્યાને, બરાબર, એકમ અને દશક બે અંકોથી બનતી સંખ્યાને જો 4 વડે નિશેષ ભાગી શકાય તો તે આખી સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકાય. અને 8 માટેની ચાવી છે, છેલ્લા ત્રણ અંકો એકમ, દશક અને 100 વડે બનતી સંખ્યાને જો 8 વડે નિશેષ ભાગી શકાય તો તે આખી સંખ્યાને 8 વડે નિશેષ ભાગી શકાય. તો હવે આપણે જોઈશું અહીંયાથી, બરાબર? પહેલું છે 4 વડે, તો છેલ્લા બે અંકો જોઈએ, એકમ ને દશક, બરાબર? તો એને આપણે 4 વડે ભાગીએ તો 18 ચોક 72, બરાબર? આને 72ને 4 વડે નિશેષ ભાગી શકાય છે. માટે 572ને 4 વડે નિશેષ ભાગી શકાય છે, બરાબર? હવે બીજું શું છે? તો બીજું છે કે 8 વડે, તો 572 8માં શું લેવાનું છે? તો એકમ, દશક ને 100, ત્રણ અંકો છેલ્લા લેવાના. 572 ભાગ્યા 8, બરાબર? તો આના જવાબમાં નિશેષ ભાગાકાર આવતો નથી. 71, પછી પોઈન્ટમાં જવાબ આવે છે, માટે આનો જવાબ નિશેષ ભાગાકાર આવતો નથી, બરાબર? 8 વડે નિશેષ આને ભાગી શકાતા નથી, છેલ્લે શેષ સંખ્યા બચે છે. માટે 572ને 8 વડે નિશેષ ભાગી ન શકાય, બરાબર? તો આપણે જોઈશું નીચે બી છે 726352, બરાબર? તો હવે આ સંખ્યાઓમાં છેલ્લા બે અંકથી બનતી સંખ્યા કઈ છે? પહેલું આવશે 52. અને 4 વડે જોવા માટે શું કરવાનું? 4 વડે ભાગાકાર કરવા માટે 4ની ચાવી માટે છેલ્લા બે અંકો આપણે લખવાના અને એને 4 વડે ભાગવાના, બરાબર? તો 13 ચોક 52, એટલે આ સંખ્યાને એકમને દશકથી બનતી સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકાય છે. માટે આખી સંખ્યા લખવાની 726352 ને 4 વડે નિશેષ ભાગી શકાય. હવે બીજું લઈએ, શું કરવાનું છે? તો એકમ દશક 100 થી બનતી સંખ્યા 352, એને આપણે 8 વડે ભાગવાની, બરાબર? તો એનો જવાબ આવે છે 44, અને 8 વડે ભાગવાથી 44 જવાબ મળે છે. માટે 726352 ને 8 વડે નિશેષ ભાગી શકાય. હવે આવે છે સી, તો સીમાં છે 5500, બરાબર? તો હવે 5500માં છેલ્લે બે ઝીરો છે. એકમને દશકમાં 0 અંક છે, તો આપણે આ સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકીએ. તો 5500 ભાગ્યા 4, બરાબર? છેલ્લે 0 છે તો આપણે ડાયરેક્ટ પણ લખી શકીએ કે ભાગી શકાય, અને આપણે ભાગાકાર કરીને પણ લખી શકીએ. 4 એકા 4, 1, 4 તરી 12, 3, 4 સત્તા 28, 2, 0 ઉતાર્યા, 4 પંચા 20, બરાબર? તમે આ રીતે પણ લખી શકો. અને છેલ્લે એકમ દશક 0 છે માટે આખી સંખ્યાને ભાગી શકાય, બરાબર?
તો પહેલું છે 5500ને 4 વડે નિશેષ ભાગી શકાય. હવે બીજું છે તો એમાં 3 અંક છેલ્લા છે 500 ભાગ્યા 8. તો 500 ભાગ્યા 8 બરાબર નિશેષ ભાગી શકાતા નથી, માટે આખી સંખ્યાને 8 વડે નિશેષ ભાગી ન શકાય. ડીમાં છે 6000, બરાબર? તો પહેલું છે 4 વડે નિશેષ ભાગી શકાય કે નહીં? તો 6000ને 4 વડે નિશેષ ભાગી શકાય. બીજું 6000ને 8 વડે નિશેષ ભાગી શકાય. બરાબર? અહીંયા એકમ દશકના 0 જ છે અંક અને અહીંયા પણ એકમ દશક 100ના 0 અંક છે, માટે એમને નિશેષ ભાગી શકાય. તો હવે જોઈએ ઈ. ઈમાં છે 12159, બરાબર? તો 4 વડે માટે શું કરવાનું છે? પહેલું તો એકમ અને દશકનો અંક છે 59, બરાબર? 59, એને 4 વડે નિશેષ ભાગી શકાય તો ના, બરાબર? નથી ભાગી શકાતા, માટે આખી સંખ્યાને 4 વડે નિશેષ ભાગી ન શકાય. અને બીજું છે 8 વડે, તો 8 વડે એકમ દશક 100નો અંક છે 159, એને 8 વડે નિશેષ ભાગી શકાતા નથી, માટે આખી સંખ્યા ને 8 વડે નિશેષ ભાગી ન શકાય. એફ છે 14560, બરાબર? હવે એમાં પહેલું જોઈએ 4 વડે, તો ખાલી એકમ અને દશકનો અંક, બરાબર? 15 ચોક 60 ભાગી શકાય છે, માટે આખી સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકાય. અને બીજું છે 8 વડે, તો 560. તો 8 સત્તા 56, એટલે અહીંયા 70 જવાબ આવશે, બરાબર? તો નિશેષ ભાગી શકાય છે, માટે આખી સંખ્યાને 4 વડે, સોરી, 8 વડે નિશેષ ભાગી શકાય. જી આપ્યું છે આપણને 21084, બરાબર? તો આને 8 વડે 84 છે, બરાબર? તો આ 4 વડે નિશેષ ભાગી શકાશે? તો હા, 84 છે, માટે 4 વડે નીચે ભાગી શકાય, બરાબર? 84 ભાગ્યા 4 બરાબર 21 ચોક 84, 2 ચોક 8 અને 1 ચોક 4, બરાબર? માટે 21084ને 4 વડે નિશેષ ભાગી શકાય અને 8 વડે તો 084, બરાબર? તો 84 જ રહેશે, જેને 8 વડે નિશેષ ભાગી શકાતા નથી. માટે 21084ને 8 વડે નિશેષ ભાગી ન શકાય. તો વિદ્યાર્થીઓ, અહીંયા જીથી આપણે આપણો વીડિયો પૂર્ણ કરીએ છીએ. હવે એચથી આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો અને આવા જ વીડિયો જોવા માટે મારા પેજને, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. નીચે લિંક પર જે વીડિયો દેખાય છે એમાં તમને આ ટોપિકને રિલેટેડ વધુ માહિતી મળશે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.